જામનગર સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જે એક હત્યાનો ગુનો દાખલ થયેલો છે જે બનાવની વિગત એ રીતે છે કે તેમાં જે મરણ જનાર છે મિલનભાઈ પરમાર એમના પત્ની સાથે એમના અગાઉ છેડાછેડા થયેલા હોય અને જે અન્ય એક વ્યક્તિ જે આ કામના આરોપી છે મયુર ગોહિલ તેની સાથે થોડા કેટલાક સમયથી તેમની સાથે રહેતા હોય અને અમુક સમય દરમિયાન આ જે મરણ જનાર દ્વારા એમના પત્નીને ફોન કરવામાં આવેલ હોય જે બાબતનો એમના પત્ની એ મયુર ગોહિલ અને તેના મિત્ર સંજય શિયાળ આ બંને દ્વારા જે મરણ જનાર છે એના નવા ગામ ખેડના ઇન્દિરા કોલોની ખાતે આવેલા એમના મકાન પર રાત્રે આશરે સાડા બારથી દોઢ બે વાગે આસપાસ થઈ અને ત્યાં એમને ઢીકા પાટું તેમજ લોખંડના સળિયા અને દાતાના વડે માર મારી અને પગના ભાગે તેમજ ગુપ્તાંગના ભાગે લાતો મારી એમનું મૃત્યુ નિપજાવેલ છે આ બંને આરોપીઓ હાલ હસ્તગત થઈ અને સિટી ડિવીઝન પોલીસ દ્વારા અરેસ્ટ કરવામાં આવેલા છે અને તેમના સાથે મળી અને જે વૈજ્ઞાનિક પુરાવો સામગીક પુરાવો મેળવવાની હાલ તજવીજ ચાલુ છે